જો મિત્રો, ખાતર મૂકવાનું ચાલુ છે. ઈયળ પડી ગઈ છે અંદર, ઈયળો છે, ઈયળો ઈયળ પડી ગઈ અને રાડા બી, રાડ બી જુઓ તમે, ખરાબ થઈ ગઈ છે.
અંદર લીલો છે.
જોઈ શકો છો મિત્રો, રાડ એકદમ ખરાબ ખરાબ થઈ ગઈ છે. જુઓ, ઈયળ ઈયળ ખાઈ જાય છે મિત્રો. જુઓ, બધી મકાઈ તો જુઓ તમે, જુઓ, ઈયળ વધારે પડી ગઈ છે મિત્રો મકાઈની અંદર. કઈ દવા નાખવાથી ઈયળ મટે? દેશી દવાનો ઉપયોગ બતાવો મિત્રો. જુઓ જુઓ મિત્રો, જોઈ શકો છો મિત્રો, ઈયળ પડી ગઈ છે મકાઈની અંદર. જુઓ મિત્રો, યુરિયા ખાતર નાખ્યું છે અમે, જોઈ શકો છો. જો મિત્રો, આ ઈયળનો કમાલ છે.
જો મિત્રો, મકઈ માલ છે,
ઈયળ મકાઈને ખાઈ ગઈ છે
ખાય છે. જો મિત્રો,
એટલે ખતમ, ખલાસ કરી નાખી છે.
ખાય છે.
એટલે અમે દવા કરી છે.